મહુવાના લોંગડી ગામે અજાણ્યા વ્યક્તિની લાશ મળતા બગદાણા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. બગદાણા પીએસઆઈ એમ બી ગુર્જર સાથે Satya Hakikat ની સીધી વાત. મળતી વિગત મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા પોલીસ સ્ટેશન નીચે આવતા લોંગડી ગામ નજીક હાઈવે રોડ પર ઘરનાળા નજીક અજાણ્યા વૃદ્ધની લાશ જોવા મળતા ગામજનોના ટોળા ઉમટ્યા હતા. લોંગડી ગામના ગૌરક્ષક દિલીપભાઈ ચૌહાણ સહિત ઘટના સ્થળે દોડી જઈ આ લાશ કોની છે તપાસ કરતા કોઈ અજાણ્યા વૃદ્ધની લાશ હોવાનું જણાવેલ અને ગામજનોએ બગદાણા પોલીસ સ્ટેશન જાણ કરાતા બગદાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ બી ગુર્જર સહિત સ્ટાફ મારતી ગાડીએ લોંગડી ગામે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મૃતદેહનું નિરીક્ષણ કરી પંચ રોજ કામ કરી મૃતદેહ મહુવા સરકારી હોસ્પિટલ પીએમ અર્થ ખસેડાયેલ. આ બનાવની વધુ માહિતી માટે બગદાણા પીએસઆઈ નો સંપર્ક કરતા તેમના જણાવેલ મુજબ કોઈ ભિક્ષુક જેવું લાગી રહ્યું છે અને અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ છે અને હિન્દી ભાષી હોઈ શકે અને આ વૃદ્ધ ગરમીના કારણે ઢળી પડ્યા હોઈ શકે, મૃતદેહ પર કોઈ પણ ઈજાના નિશાન નથીનું જણાવેલ. અને વધુમાં પીએસઆઈ એમ બી ગુર્જરે જણાવેલ કે મહુવા હોસ્પિટલમાં મૃતદેહનું પીએમ થઈ ગયું છે અને મૃતદેહ કોલ્ડ સ્ટોરેજ રૂમમાં રખાયો છે. જો કોઈ વાલી વારસ કે જાણ થાય અથવા આ મૃતદેહની કાંઈ પણ માહિતી મળે તો નજીકના અથવા બગદાણા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવેલ. મોડી રાત્રિએ લોંગડી ગામે ઘટના સ્થળે ટોળા ઉમટ્યા હતા. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ દિલીપ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.